સિધ્ધપુરા સંપ્રદાય અવધૂત જ્ઞાતિનું મહાસંમેલન યોજાયું. સિધ્ધપુરા સંપ્રદાય અવધૂત બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં જ્ઞાતિના પ્રમુખ સહિતના કમિટીના મેમ્બરો તેમજ જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે જ્ઞાતિના વિકાસ તેમજ આવનારા દિવસો અંગેના આયોજનો અંગે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા.
જો આપણે વાત કરીએ તો કુલ 31,000 રૂપિયા દાતાઓ તરફથી. કમ્પ્યુટર ડિઝાઇન, આ તમે ફોર્મ જે બધાની પાસે પહોંચ્યું હશે એ આખું કમ્પ્યુટરાઇઝ અને ડિઝાઇનેબલ ફોર્મ આપણી સુધી પહોંચ્યું, તો એ બાબતનો 1000 રૂપિયાનો ખર્ચ છે એ સુરત, મૂળ નાના ખુટવડા, એમના તરફથી સમૂહ લગ્નમાં ભોજનનો તમામ ખર્ચ.
આપણી પ્રણાલી મુજબ આપને કંઈક આપ્યું છે, એમનો આભાર માનવો જોઈએ અને સરસ મજાનો આભાર દર્શન પત્ર આપણે કર્યો છે. તો જ્ઞાતિના પ્રમુખ મહેશભાઈ એને વિનંતી કરીએ કે આ લોકોનું સરસ રીતે આભાર દર્શન પત્રથી એમનું આભાર દર્શન કરે. પરેશભાઈ હસમુખભાઈ જાની એ આભાર પત્ર સ્વીકારશે. પિન્ટુભાઈ આપો મહેશભાઈ. વજુભાઈ દામોદરભાઈ જાની મોટા ખોટવડા એ પણ સ્વીકારે મહેશભાઈના હસ્તે પ્રમુખ શ્રી આવી છે, એમને આપણે હૃદયથી આવકારીએ છીએ. ધરમભાઈ લાભશંકરભાઈ જાની.
કાકા, આઈ જુઓ તો.
ભાઈ, તમારું કારણ અમારે આભાર દર્શન કરીએ છીએ, તમે પણ એક દાતા છો. ત્યારબાદ સમૂહ લગ્નની અંદર ધરમભાઈ લાભશંકરભાઈ જાની નાના ખુટવડા, એમને જોરદાર તાળીઓથી આપણે આવકારીએ અને એનો આભાર દર્શન પત્ર. સમૂહ લગ્નના આજીવન 21,000ના દાતા એવા એમપી જોશી અને પણ પ્રમુખ સાહેબ તમે આપજો. એટલે પાછળ ઊભા છે એ બધા જ કહેતા છે. ખૂબ સરસ મિત્રો, એકવાર જોરદાર તાળીઓથી તમે તમને વધાવો. હું લેવા તમને વધાવવા છે જાની દાદા, એટલે કે આ હોલ ભરાઈ ગયો. તમે જુઓ જગ્યા, આ ભૂમિ, અને હવે કાંઈક જ્ઞાતિ માટે આપણે કરવાના છે. અત્યાર સુધી તો ખૂબ કર્યું છે બધા. એ પ્રમુખ શ્રીઓના નામ પણ મને અત્યારે યાદ લેવાનું મન થાય કે અત્યાર સુધીના આપણા પ્રમુખ શ્રીઓએ ખૂબ કર્યું છે સાહેબ. અહીંયા કોઈને દોષ નથી દેવાનો, બધા જ સાથે મળીને આપણે કામ કરી રહ્યા છે. હવે એક ડગલું એમાં છે થોડો કંઈક મોરપીંછ ઉપાડીએ અને ઉમેરીએ અને એ રીતે સરસ રીતે નરભેરામભાઈ માવજીભાઈ જોશી, ગિરજાશંકર જયશંકર જોશી, દામજીભાઈ જાદવજીભાઈ જાની, સુરેશભાઈ લાભશંકર જોશી એટલે કે મિત્ર, અને ચંદ્રકાંતભાઈ હરગોવિંદભાઈ પંડ્યા, આ અત્યાર સુધીના આપણા જ્ઞાતિઓના પ્રમુખ છે. આ જ્ઞાતિઓ માટે જે જે મિત્રોએ કર્યા છે, નામી અનામી બધાને આપણે યાદ કરીએ છીએ. એ પછી કાર્તિકભાઈ હોય તો ભલે, એ કોઈ બીજા હોય તો ભલે, તમામ જ્ઞાતિજનોને એક હૃદયથી તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ છીએ કે આ જગ્યાએ આપણે બેઠા છીએ.
એ સાહેબ કોઈએ કર્યું હશે ત્યારે જ બેસી શકાય છે, કોઈએ કર્યું હશે ત્યારે જ બેસી શકાય છે. અને હજી પણ આવી જ એક ત્રીજા નંબરની વાડી આપણે કરવા જઈ રહ્યા છીએ, જો તમારા સૌના સહકાર મળશે તો એ જમીન માટે વિચારણા કરીશું, આ કમિટી બનશે. હવે આપણે આપણા મુદ્દા ઉપર આવીએ કે શું કરવું છે ભાઈ, કે આ 17
સિદ્ધપુર સંપ્રદાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ ભાવનગર દ્વારા આજરોજ ભાવનગરમાં સિંધુનગર છાત્રાલય ખાતે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારના પ્રવર્તમાન સમયની અંદર સમાજની અંદર જે કાંઈ નાની મોટી બદીઓ હોય તો કઈ રીતે દૂર કરી શકાય, શૈક્ષણિક બાબતોમાં બાળકોને અને આપણી આગામી પેઢીને, ભવિષ્યની પેઢીને વધારે વધારે આપણે સક્ષમ બનાવી શકીએ એ માટે વિચાર મંથન થાય અને જ્ઞાતિ લેવલે સારામાં સારા કાર્ય થઈ શકે, આ રીતે સમાજ ઉત્થાન થાય અને દેશનું કલ્યાણ થાય એવા પવિત્ર હેતુથી આજરોજ ભાવનગર મુકામે અમે સૌ જ્ઞાતિજનો એકઠા થયા છીએ. આ દરમિયાન પ્રવર્તમાન સ્થિતિમાં જો કોઈ સમાજની અંદર ખોટા રિવાજો ઘૂસી ગયા હોય તો એને દૂર કરવા બાબતેની ચર્ચા થશે. સમાજની અંદર શૈક્ષણિક ફંડ ઊભું કરવા માટે એવી રીતે સમૂહ લગ્ન, સમૂહ જનોઈ અને સમાજની અંદર રહેલા આપણા યુવા ઉદ્યમીઓને કઈ રીતે આપણે આગળ વધારી શકીએ એ બાબતે ચર્ચા કરવા માટે સંપૂર્ણ જ્ઞાતિનું એક સ્વયંભૂ મહાસંમેલન પ્રથમ વખત ભાવનગરમાં આયોજિત થઈ રહ્યું છે. બહોળી સંખ્યામાં સમગ્ર દેશમાંથી મુંબઈ, બેંગ્લોર, સુરત, વડોદરા, અમદાવાદ અને જ્યાં જ્યાં પણ જ્ઞાતિજનો રહે છે તેઓ આજરોજ આ સંમેલનમાં ભાગ લીધેલ છે. સર્વ જ્ઞાતિજનોને હું ખૂબ ખૂબ આવકારું છું અને જે કંઈ મીડિયા મિત્રોએ પણ એમની નોંધ લીધી છે એ સર્વોનો પણ અમે અત્રે આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. જય મહાદેવ, જય પરશુરામ.